વડોદરા તરસાલી આજવા રોડ, પાણીગેટ તથા વાઘોડિયા રોડ વિસ્તારમાંથી છેલ્લા ત્રણ મહિનામાં નવ વાહનોની ચોરી કરનાર આરોપીને પાણીગેટ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. શહેરમાં થતા વાહન ચોરીના ગુનાઓ એક જ પ્રકારની પદ્ધતિથી થતા હોવાની માહિતી પોલીસ તપાસમાં બહાર આવી છે, જેના કારણે પાણીગેટ પોલીસે સીસીટીવીના ફૂટેજની ચકાસણી શરૂ કરી હતી. ફૂટેજ જોતા ચોર અગાઉ વાહન ચોરીમાં પકડાયેલો રાજેશ ઉર્ફે રાજુ ગિરધારીલાલ મોતિયાણી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ તપાસ કરતા વાઘોડિયા રોડ રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે મોપેડ લઈને ઊભો હોવાનું જાણવા મળતા પોલીસે સ્થળ પર જઈને તેને ઝડપી લીધો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેને એક મહિના પહેલા તરસાલી બંસલ મોલ પાસેથી રાત્રે દસ વાગે ચોરી કરી હતી. તેને કુલ નવ મોપેડની ચોરી કરવાની કબૂલાત કરી હતી. ચોરીના મોપેડ તેને પાણીગેટ ઠેકરનાથ શમશાન પાસે, મકરપુરા હનુમાનજી મંદિર પાસે ગ્રાઉન્ડમાં મૂક્યા છે. પોલીસે તેને સાથે રાખી ઉપરોક્ત સ્થળે તપાસ કરતા આઠ મોપેડ મળી આવ્યા હતા. તેને મુખ્યત્વે તરસાલી, આજવા રોડ, પાણીગેટ તથા વાઘોડિયા રોડ પરથી છેલ્લા ત્રણ મહિના દરમિયાન ચોરી કરી હતી. પોલીસે રાજેશ મોતિયાણી, રહેઠાણ વ્રજ રેસિડેન્સી, એરફોર્સ સ્ટેશન સામે, મકરપુરાની પાસેથી નવ વાહન કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.